શું તમે પણ કેન્ડી ખાવાના શોખીન છો? તો સાવધાન થઈ જજો, કારણ કે ગોધરામાં અમૂલની મેંગો ડોલી કેન્ડીમાંથી માખી નીકળી હોવાનું સામે આવ્યું. જી હા, ગોધરાના કુબા મસ્જિદ પાસેના કેજીએલ કોલ્ડ્રિંક્સમાંથી ગ્રાહકે અમૂલની કેન્ડી ખરીદી હતી. અમૂલની મેંગો ડોલી કેન્ડીમાંથી માખી નીકળતા દુકાનદાર સાથે ગ્રાહક ગોધરાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કચેરીએ પહોંચ્યા હતા. કેન્ડીમાંથી માખી નીકળવા હોવાની હકીકત સાથેનો પુરાવો રજૂ કરી ગ્રાહક દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. ગાંધી પેટ્રોલ પંપ નજીકના રાજ એજન્સીમાંથી અમૂલની કેન્ડીનો જથ્થો મંગાવ્યો હોવાનું દુકાનદારે જણાવ્યું હતું.
હા, અમે મેંગો ડોલી જે કેન્ડી અમૂલ આઈસ્ક્રીમ મેન્યુફેક્ચર છે, એની મેં જે કેન્ડી લીધી હતી બે, એમાંથી જ્યારે ઘરે હું લઈ ગયો ને એનું જે પેકિંગ ખોલતા જ માખી દેખાઈ, એટલે હું તરત પછી દુકાન કેજીએન કુબા મસ્જિદની પાસે દુકાન છે, એમાંથી મેં લીધી હતી અને એ પછી મેં રિટર્ન કરી અને એમને કમ્પ્લેન કરી કે ભાઈ, આ રીતે આમાં માખી દેખાય છે. એટલે આપણે પછી અમે આજે ફૂડ એન્ડ કંપનીવાળા એમની ઓફિસ પર આવ્યા છે એને કમ્પ્લેન કરવા માટે, બરાબર. અને આ શું છે, લોકોના સાથે સાંજ એમના જોડે ચેડા થાય છે, બરાબર. અને આવી રીતે આ ના થવું જોઈએ. અમૂલ કંપનીમાં જે આ આઈસ્ક્રીમ કેન્ડીમાંથી આવી રીતે આ માખી નીકળી છે અને અમે અહીં કમ્પ્લેન કરવા આવ્યા છે, એમને ફૂડ એન્ડ કંપનીમાં એમને અરજી આપી છે, બરાબર. ને એના સાથે એના કોઈ કડક પગલાં લેવામાં આવે એ અમારી નમ્ર વિનંતી છે.